ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર. ગોપાલ ઇટાલિયાને અમૃતિયાએ ચેલેન્જ આપતા કહ્યું હતું,
ગોપાલભાઈએ સ્વીકારી છે. હવે કાંતિભાઈને પૂછો ક્યારે રાજીનામું આપે છે. ગઈકાલે જે ચેલેન્જ આપી છે કાંતિભાઈએ, સહજ ભાવે ગોપાલભાઈ ઇટાલિયાએ સ્વીકારી છે. કાંતિભાઈમાં તાકાત હોય તો હવે ગોપાલભાઈ ચેલેન્જ સ્વીકારી છે તો રાજીનામું આપી દેવું જોઈએ. અમે રાહ જોઈએ છીએ ક્યારે કાંતિભાઈ રાજીનામું આપે છે. કાંતિભાઈ સામે નહીં આવે તો કાંતિભાઈ ભાગેડું સાબિત થશે. ગોપાલભાઈને તો સી આર પાટીલે ચેલેન્જ દેવી પડે, તાકાત હોય તો આવી જાય. સી આર પાટીલ ની સામે ગોપાલભાઈ લડવા તૈયાર છે. આ કાંતિભાઈ બીજા ભાઈ જે કોઈ વાત કરે ગોપાલભાઈ નું નામ લઈને મોટા બનવાના પ્રયત્ન કરે છે. ગોપાલભાઈની ટીમમાંથી કોઈ પણ માણસ જાય ને કાંતિભાઈ ડંકાની ચોટ પર હરાવીને આવશે. કાંતિભાઈ મેદાન છોડીને ભાગે નહીં. આજે Newz Room ના માધ્યમથી વિનંતી કરું છું.
રાજુભાઈ, ચેલેન્જ સામસામે ચેલેન્જનો સ્વીકાર અને ગોપાલ ઇટાલિયાએ રાજીનામાની માંગ કરી છે કે તમે રાજીનામું આપી દો, હું ચૂંટણી લડવા માટે તૈયાર છું. કેટલું યોગ્ય અને આ રાજકીય સ્ટન્ટ બંને પક્ષે કે પછી ખરેખર આ એક ઓરિજિનલ ચેલેન્જની વાત છે?
રાજકીય સ્ટન્ટ આમ આદમી પાર્ટી તરફથી ક્યારેય હોતો જ નથી.
જી.
અમને કોઈ ચેલેન્જ કરે, ભૂતકાળમાં મનસુખભાઈ વસાવાએ ચેલેન્જ ચૈતરભાઈની સ્વીકારી હતી જાહેરમાં ચર્ચા કરવા મુદ્દે, તો ચેલેન્જ સ્વીકાર્યા પછી તારીખ નક્કી થયા પછી મનસુખભાઈ વસાવા દેખાયા નહોતા. અહીંયા હું એવું માનું છું, એક તો કાંતિભાઈ અમૃતિયાને હું વ્યવસ્થિત પીઢ આગેવાન સમજતો, જે ગઈકાલે મેં એમનો વિડીયો જોયો એના પરથી દેખાઈ આવે છે ગોપાલ ઇટાલિયો આવો શબ્દનો એ પ્રયોગ કરે છે. કોઈ પણ એક કાસ્ટ હોય, ઇટાલિયા કાસ્ટ છે તો એને એ નામથી ન બોલાવી શકાય. ઇટાલિયો આખી કાસ્ટનું પહેલા તો એ બોલે છે ત્યારે એના આક્રોશમાં આખા સમાજનું અપમાન દેખાય છે. નંબર બે કે પોતાની જાતને એટલા બધા ગોપાલભાઈ સામેનો આક્રોશ એનો છે, બિલકુલ સમજી શકાય કે ગોપાલભાઈ જીતી ગયા ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીના તમામ પદાધિકારીઓ, હોદ્દેદારો, ચૂંટાયેલા નેતાઓ, એમાંના મોટા ભાગના નેતાઓ એવા છે જે ગોપાલભાઈના ચૂંટાવા પછી જેઓના પેટમાં તેલ રેડાણું છે. તો ગઈકાલે જે ચેલેન્જ આપી છે કાંતિભાઈએ, સહજ ભાવે ગોપાલભાઈ ઇટાલિયાએ સ્વીકારી છે. હું એવું માનું છું કાંતિભાઈ પોતાના નિવેદન પર અડગ રહેશે. કાંતિભાઈમાં તાકાત હોય તો હવે ગોપાલભાઈ ચેલેન્જ સ્વીકારી છે તો રાજીનામું આપી દેવું જોઈએ. અમે રાહ જોઈએ છીએ ક્યારે કાંતિભાઈ રાજીનામું આપે છે. અગર જો રાજીનામું હવે નહીં આપે, ગોપાલભાઈ સ્વીકારેલી ચેલેન્જમાં હવે કાંતિભાઈ સામે નહીં આવે તો કાંતિભાઈ ભાગેડું સાબિત થશે. કાંતિ વિમુખ થઈ ગયા છે, ભાગી ગયા છે, મેદાન છોડી દીધું છે, આવું અમે લોકો માનશું. એટલે કાંતિભાઈને કહું છું કે તમારી માટે ગુજરાતમાં
પણ એમને ચલો એ કદાચ ચેલેન્જનો સ્વીકાર કરી લે છે તો gopal italia લડવા માટે તૈયાર છે મોરબીમાં?
ગોપાલભાઈ ઇટાલિયા ગમે ત્યાં લડવા માટે તૈયાર છે. પહેલી વાત એ છે, કાંતિભાઈ રાજીનામું આપીને આવી જાય મેદાનમાં.
હમ અજય પરમાર નામના એક યુઝર એવું કહે છે કે મોરબી માટે Raju Karpada તૈયાર છે, હાલો આપો રાજીનામું, એવું એક અજય પરમાર નામના વ્યક્તિએ લખ્યું છે.
કાંતિભાઈ રાજીનામું આપીને મેદાનમાં આવી જાય. લોકોનો પ્રેમ હોય સ્વાભાવિક છે.
હમ
અમારી વાત તો એટલી છે કે આમ આદમી પાર્ટીના તમામ સૈનિકની સાથે આજે ગુજરાતની જનતા ખંભે ખંભો આપીને ઊભી છે.
હમ
અમે એ કહીએ છીએ કે અમે કાંતિભાઈએ જે ચેલેન્જ આપી હતી એ ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી છે. હું એવું પણ માનું છું, જેવી રીતે તમે અજયભાઈની કોમેન્ટની વાત કરી, માત્ર Raju Karpada નહીં, ગોપાલભાઈની ટીમમાં કે ઈસુદાનભાઈની ટીમમાંથી કોઈ પણ માણસને ત્યાં રાખી દઈએ.
હમ હમ
ગોપાલભાઈ માટે તો હું એવું કહું, ગોપાલભાઈને તો સી આર પાટીલે ચેલેન્જ દેવી પડે, તાકાત હોય તો આવી જાય.
હમ
સી આર પાટીલની સામે ગોપાલભાઈ લડવા તૈયાર છે.
હમ
આ કાંતિભાઈ બીજા ભાઈ જે કોઈ વાત કરે ગોપાલભાઈ નું નામ લઈને મોટા બનવાના પ્રયત્ન કરે છે.
હમ
ગોપાલભાઈની ટીમમાંથી કોઈ પણ માણસ જાય ને કાંતિભાઈ ડંકાની ચોટ પર હરાવીને આવશે.
હમ
કાંતિભાઈએ જો ચેલેન્જ આપેલી ખરેખર પોતાની વાત પર એક મર્દાનગીની ભાષામાં કહીએ, મર્દા એક ટકો બી એક, જયારે ગુજરાતની જનતા અમને ચૂંટાવા તૈયાર છે તો અમારા અહમની ક્યાં વાત છે?
રાજુભાઈ, આ તમારો અહમ નથી બોલતો ને? આ તમારો અહમ નથી ને? આ ઈગો નથી ને તમારો? હમ
અમે એ કહીએ છીએ કે ગોપાલભાઈ ઇટાલિયા જે વ્યક્તિત્વ છે એ તો આખો બંધ કરીને મોરબીથી જીતી જાય.
હમ હમ
અમે એ કહીએ છીએ ગોપાલભાઈ ચેલેન્જ આખા ગુજરાતમાંથી ભાજપમાંથી કોઈ પણ નેતાને જેને અહમ હોય એ અહંકારી નેતા ચેલેન્જ આપે.
હમ
ગોપાલભાઈ એની ટીમ ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે.
અમે એ કહીએ છીએ ગોપાલભાઈ ચેલેન્જ આખા.
મોરબીની આપણે વાત કરીએ તો મોરબીમાં ચેલેન્જ ગોપાલભાઈએ સ્વીકારી છે. હવે કાંતિભાઈને પૂછો ક્યારે રાજીનામું આપે છે.
હમ હમ બિલકુલ. રાજુભાઈ, તો તમે પણ ચેલેન્જનો સ્વીકાર કરી અને લડવાની પૂરેપૂરી આપની તૈયારી છે?
સહજ ભાવે આખી આમ આદમી પાર્ટીની ટીમ અને આમ આદમી પાર્ટીના સમર્થકો આખા ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટી કોઈ પણ જગ્યાએ ચેલેન્જ કરે તો આમ આદમી પાર્ટીની સાથે ગુજરાતની જનતા છે ને ગુજરાતની જનતાના ખરેખર જે અમારી પર આશીર્વાદ છે, આશીર્વાદ થકી અમે તમામ લોકોની ચેલેન્જ સ્વીકારવા તૈયાર છે.
હમ હમ
જે લોકોને અહંકાર સત્તાનો નશો આવી ગયો છે એ લોકો મેદાનમાં આવી જાય.
હમ હમ
કાંતિભાઈ મેદાન છોડીને ભાગે નહીં. આજે ન્યૂઝ રૂમના માધ્યમથી વિનંતી કરું છું, મેદાન છોડીને ભાગતા નહીં.
હમ
કે દિવસે રાજીનામું આપો છો એ તારીખ જાહેર કરે.
પણ રાજુભાઈ, આ બંનેની વચ્ચે ખર્ચો તો સામાન્ય જનતા પર આવશે પેટા ચૂંટણીનો, જો કંઈ થશે તો.
જો પેટા ચૂંટણી આવશે તોની વાત છે. કોઈ જયારે ચેલેન્જ આપતું જ હોય છે, કોઈ એવું કહે છે કે મારે અહીંયા રહેવું નથી, મારી સામે gopal italia જીતી જાય, હું એટલો બધો લોકપ્રિય વ્યક્તિ છું, જયારે આવું માનતા હોય, મોરબીની અંદર છેલ્લા ત્રણ ચાર દિવસમાં જે ઘટનાઓ ઘટી આપણે જોઈ છે, ક્રાઇમની વાત કરીએ, હપ્તા વસૂલીની વાત કરીએ, ખંડણીખોરોની, તમામ જગ્યાએ મોરબીની જનતા પીડાય છે.
હમ હમ
રાજીનામું આપો એવું અમે તો નથી કહ્યું.
નહીં.
ખર્ચો આવશે એ અમને બી ખબર છે, પણ જ્યારે અમને કોઈ ચેલેન્જ કરે છે તો અમે એવું માનીએ છીએ કે આ ગુજરાતની જનતાને ચેલેન્જ છે, ખેડૂતને ચેલેન્જ છે, સામાન્ય પરિવારમાંથી આવતા લોકોને ચેલેન્જ છે. કારણ કે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરી છે, એક ખેડૂતનો દીકરો છે, સામાન્ય પરિવારમાંથી આવતો વ્યક્તિ છે. જો અમને આ લોકો ચેલેન્જ કરશે તો સહજ ભાવે ગુજરાતના મતદારો આ ચેલેન્જ સ્વીકારે છે. મતદારો જે અમને આશીર્વાદ આપ્યા એ આશીર્વાદ થકી અમે ચેલેન્જ સ્વીકારવા તૈયાર છીએ. ચેલેન્જની શરૂઆત કાંતિભાઈએ કરી છે. કોઈને ચેલેન્જ કરીએ, સ્વાભાવિક છે કે સામેવાળા માણસમાં હિંમત હોય તો ચેલેન્જ સ્વીકારી લે. અમે ચેલેન્જ સ્વીકારી છે. કાંતિભાઈની તારીખ તમે લઈ લેજો, કઈ તારીખે રાજીનામું આપવા જાય છે.
બિલકુલ, આભાર Raju Karpada અમારી સાથે જોડાવા બદલ.